ઉનાળાની સખત ગરમીમાં તથા વેકેશન હોવાના કારણે બ્લડ ડોનેશન કેમ્પ ખૂબ ઓછા થતા હોય છે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં તમામ પ્રકારના બ્લડની અછત હોતી હોય છે, ત્યારે તારીખ 16ના રોજ સવારે 8થી 2 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ કલ્યાણ બેન્ક્વેટ હોલ ખાતે યોજાશે. રાજકોટની સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે બ્લડ મળી રહે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા પ્રતિનિધિ મંડળે વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ અંકુર દોંગા છે. આગામી તારીખ 16/5/2025 શુક્રવાર સવારે 8થી 2 વાગ્યા સુધી સ્વ મેનાબેન અંકુરભાઈ દોંગાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પનું આયોજન શ્રીમદ રાજચંદ્ર સેવા ગ્રુપ, શ્રી વિનયભાઈ જસાણી તથા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરથી પીડાતા દર્દીઓ તથા અન્ય જરૂરિયાતમંદ દર્દીઓને આવા સખત તાપમાં આ લોહી મળી રહે તે માટે કરવામાં આવેલું છે. સર્વેને હું વિનંતી કરીશ કે આ મહારક્તદાન કેમ્પમાં આપ સૌ જોડાઓ અને વધુમાં વધુ સંખ્યામાં આ રક્તદાતા જોડાય અને રક્તદાનમાં સહયોગી થાય એવી હું અપીલ કરીશ. આ રક્તદાન કેમ્પનું સ્થળ છે શ્રી કલ્યાણ બેન્ક્વેટ હોલ, સહકાર મેઇન રોડ, વોર્ડ નંબર 17ની ઓફિસની સામે, રાજકોટ.